નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના mota samachar. મિત્રો, સોના ચાંદીના ભાવમાં આવી ગયો ભયંકર કડાકો. મિત્રો, 2025માં આટલો થઈ જશે સોનાનો ભાવ. મિત્રો, એવી ભવિષ્યવાણી થઈ કે મિત્રો જાણીને તમે ચોંકી જશો કે સોનાનો ભાવ 2025માં મિત્રો આટલો સસ્તો થઈ જશે. તો મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આ તમામ સવાલોના જવાબની માહિતી મેળવવાના છીએ
કે મિત્રો, સોનું ક્યારે સસ્તું થશે, સોનાની અંદર ક્યારે રોકાણ કરાય? સોનું અત્યારે મિત્રો હાઈ લેવલ ઉપર ટપકી રહ્યું છે, ત્યારે મિત્રો વાત થાય કે સોનાનો ભાવ ક્યારે સસ્તો થઈને 50,000ની સપાટી આવશે કે સોનાનો ભાવ 85,000એ પહોંચશે, તે વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે 2025માં કેટલો થશે સોનાનો ભાવ. લગ્નગાળો ચાલુ થઈ ગયો છે, તો લગ્નગાળા દરમિયાન સોનાના ભાવની અંદર દિવસે ને દિવસે અત્યારે વધારો જોવા મળ્યો છે. 2 દિવસ પહેલા સોનાના ભાવમાં ઘટાડો હતો, પરંતુ આજે વધારો જોવા મળી રહ્યો છે. તો હવે મિત્રો સવાલ એ થાય કે સોનું ક્યારે સસ્તું થશે 2025માં? જે મિત્રોના પહેલા મહિનામાં બીજા મહિનામાં લગ્ન હોય તેવા મિત્રોને અત્યારે સોનું ખરીદવું કે થોડી રાહ જોવી, તેવા મિત્રો માટે અત્યારે મહત્વના સમાચાર આવી ગયા છે. તો તે મિત્રોને અત્યારે સોના ચાંદીના ભાવને લઈને મહત્વના સમાચારની માહિતી મેળવવી જોઈએ, કારણ કે મિત્રો સોનું આપણે અત્યારે ખરીદીએ તેના કરતાં જો પહેલા બીજા મહિનામાં ખરીદીએ તો આપણને વધારે ફાયદો થઈ શકે. તે વિડીયોની અંદર આપણે માહિતી મેળવીએ.
તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ ક્યારે સસ્તો થશે, સોનું ક્યારે સસ્તું થશે તેની વાત કરીએ તો મિત્રો સોનું એ દિવસે ને દિવસે છેલ્લા 3 દિવસથી ઘટાડા તરફ જઈ રહ્યું છે ધીમી ગતિએ. તો મિત્રો આ ઘટાડો કેટલો પહોંચે તેની વાત કરીએ, એક રિપોર્ટ એવા પણ આવી ગયા છે કે સોનાનો ભાવ 70,000ની સપાટીએ પહોંચી શકે છે અને વધી પણ શકે છે.
તો મિત્રો
મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં બે તરફી કારણો જોવા મળતા હોય છે. તો મિત્રો એવું એક કારણ છે કે સોનાનો ભાવ ઘટીને 70,000ની સપાટી આવી શકે છે. તો જે મિત્રોને રોકાણ કરવું હોય સોના તેમજ ચાંદીમાં, તો તે મિત્રો માટે પણ આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો મિત્રો અત્યારના વાત કરીએ તો સોનાનો ભાવ મિત્રો 77,000ની આસપાસ જોવા મળી રહ્યો છે 24 કેરેટ સોનાનો ભાવ. પરંતુ મિત્રો દિવાળીએ સોનાનો ભાવ જોઈએ તો 82,000ની સપાટી પણ મિત્રો સોનાના ભાવે કુદાવી દીધી હતી. અને મિત્રો અત્યારે વાત કરીએ તો ઇન્ડિયા બુલિયન એસોસિએશનના જણાવ્યા અનુસાર મિત્રો સવારે 7 વાગ્યા સુધીમાં મિત્રો ભારતમાં સોનાની કિંમત અત્યારે 77,210 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થઈ ગઈ છે. અને મિત્રો વાત કરીએ તો ઇન્ટરનેશનલ લેવલે પણ સોના તેમજ ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે, જે કિંમતો આંતરરાષ્ટ્રીય બજારોના વલણોને અનુરૂપ છે. કોમોડિટી માસિક નીચી સપાટી ઉપર છે. 9 ઓક્ટોબરથી સોનાના ભાવ મિત્રો 75,000થી નીચે ગયા નથી અને છેલ્લે રેકોર્ડ નીચે ગયો હતો. તેમાં મિત્રો વાત કરીએ તો સોનાનો ભાવ એ 77,000એ પહોંચી ગયો હતો, જે મિત્રો 82,000ની સપાટીએથી કૂદીને મિત્રો 77,000એ સોનાનો ભાવ આવી ગયો હતો. ત્યારે મિત્રો આપણે અગાઉ નવરાત્રિમાં જ આપણે વિડીયો આપ્યો હતો કે સોનાની અંદર ચાંદીની અંદર રોકાણ કરવું હોય તે મિત્રો અત્યારે ખરીદી લો, કારણ કે મિત્રો દિવાળીએ સોનાનો ભાવ દર વર્ષે વધતો હોય છે અને આ વર્ષે પણ મિત્રો એવું જ બન્યું કે દિવાળીએ સોનાના ભાવે એક નવો રેકોર્ડ બનાવી દીધો અને મિત્રો 82,000ની સપાટી પણ કુદાવી દીધી. તો જે મિત્રોએ ત્યારે વિડીયો જોઈને મિત્રો રોકાણ કર્યું છે તે મિત્રોને ખૂબ જ ફાયદો થયો છે, કારણ કે મિત્રો ત્યારે સોનાનો ભાવ એ 74,000 75,000ની આસપાસ જોવા મળ્યો હતો, તે મિત્રો 82,000એ પહોંચી ગયો. તો મિત્રો 7થી લઈને 8,000 રૂપિયાનો પ્રતિ તોલાની અંદર મિત્રો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો જે મિત્રોને રોકાણ કરવું હોય ત્યારે મિત્રો રોકાણ કર્યું છે તો તે મિત્રોને અત્યારે 70થી લઈને 80,000 રૂપિયાનો મિત્રો ફાયદો થયો છે. અને મિત્રો વાત કરીએ તો વૈશ્વિક અને આંતરરાષ્ટ્રીય બજારોના લીધે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો આવતો હોય છે. અને મિત્રો અત્યારે સૌપ્રથમ મુખ્ય કારણ જોઈએ તો સોનાની અંદર મિત્રો રોકાણકારો એટલા વધી ગયા છે, જેના લીધે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવ દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. અને મિત્રો રોકાણ કરવું હોય સોના તેમજ ચાંદીના ભાવમાં તો અત્યારે તમે રોકાણ કરી લો તો મિત્રો તમે નુકસાનીમાં ન રહો, કારણ કે મિત્રો સોનાનો ભાવ 2025 બાદ મિત્રો ફરી તહેવારોની સિઝનમાં સોનું મોંઘું થવાનું છે. તો જે મિત્રોને અત્યારે પણ રોકાણ કરવું હોય સસ્તા ભાવે અત્યારે સોનું ખરીદી લેવાય, કારણ કે મિત્રો અત્યારે સોનાનો ભાવ ઘટાડા તરફ છે, તો આગળના દિવસોમાં મિત્રો સોનાનો ભાવ વધી શકે છે. તો મિત્રો આગળ ફરી એકવાર આપણને વધારે ફાયદો થઈ શકે. અને મિત્રો ફરી સોનાનો ભાવ ઘટવા લાગ્યા તો હવે શું થશે? તો મિત્રો હવે દિવસે ને દિવસે સોનાનો ભાવ ઘટી રહ્યો છે, તો આમને આમ 3થી 4 દિવસ આવે તો મિત્રો સોનાનો ભાવ 72,000 73,000ની આસપાસ જઈ શકે છે અને આપણને એક વધારે ફાયદો થઈ શકે. અને મિત્રો અત્યારે લગ્ન સિઝન ચાલી રહી છે, તે પહેલાં મિત્રો તમારા શહેરના પણ ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ ભાવ મિત્રો સોનાના તેમજ ચાંદીના ભાવ તેમજ મિત્રો 22 કેરેટ, 24 કેરેટ તેમજ 18 કેરેટ પ્રમાણે પણ મિત્રો તમારા સુધી તમારા શહેરના ભાવ મળી રહે. અને મિત્રો વિડીયોને લાઈક કરી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ આપીએ છીએ અને આગોતરા એંધાણ પણ આપીએ છીએ કે આગળ સોના તેમજ ચાંદીના ભાવમાં શું થવાનું છે અથવા તો રોકાણ ક્યારે કરી શકાય તેવી માહિતી આપીએ છીએ. અને આગળ આપણે આવી માહિતી આપી હતી તે મિત્રો બધી જ માહિતી સાચી પડી છે, તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેજો, અને મિત્રો, આગળ વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવ વધવાનું મુખ્ય કારણ જોઈએ તો મિત્રો, વૈશ્વિક અનિશ્ચિતતાઓ અને વધતા ભૌગોલિક રાજકીય સંઘર્ષ વચ્ચે મિત્રો ઘણીવાર સલામત રોકાણ માનવામાં આવે છે. એટલા માટે મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં અત્યારે વધારેમાં વધારે રોકાણ કરી રહ્યા છે લોકો. મિત્રો, કોમોડિટીની માંગ અને કિંમતોમાં વધારો થાય છે. અમેરિકામાં મિત્રો ચૂંટણીના પરિણામો વૈશ્વિક સંકેત હોવાને કારણે સોનાના ભાવ પર મિત્રો સીધી અસર પડી હતી. રાજકીય વલણ, નીતિ અને અન્ય બાબતોમાં સ્પષ્ટતાને લીધે મિત્રો રોકાણકારોમાં ઇક્વિટી પ્રાધાન્ય આપ્યું છે. મિત્રો, મજબૂત ડોલર ઇન્ડેક્સ સાથે ઇક્વિટીમાં ભંડોળ પ્રવાહને કારણે સોનાના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આગળ પણ મિત્રો આવા જ કારણોના લીધે મિત્રો મજબૂત ડોલર ઇન્ડેક્સ થશે તો મિત્રો ફરી એકવાર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થઈ શકે છે. અને મિત્રો, જે મિત્રોને રોકાણ કરવું હોય તે મિત્રો માટે એક મહત્વનો પ્લાન્ટ લઈને આવી ગયા છે કે જે એસઆઈપી પ્લાન્ટ છે, જે મિત્રો સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન છે. તેના મુજબ મિત્રો તમે સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરી શકો છો. એ પ્લાનમાં મિત્રો એવું હોય છે કે જો તમે 5 લાખનું બજેટ હોય તો મિત્રો તમે 1-1 લાખના 5 ટુકડા પાડી દો અને મિત્રો આજે સોનું ખરીદી લો 77,000ના ભાવમાં. અને મિત્રો બીજો કટકો છે તે મિત્રો 2 દિવસ બાદ 77નો ભાવ મિત્રો 75 પહોંચી જાય તો મિત્રો ત્યારે તમે ખરીદી લો. તો મિત્રો 2000નો ફક્ત ને ફક્ત એક જ દિવસની અંદર મિત્રો તમને વધારે ફાયદો થઈ શકે. તો મિત્રો આવી રીતનું એસઆઈપી પ્લાન્ટ મુજબ સોના તેમજ ચાંદીની અંદર મિત્રો રોકાણ કરી શકાય. અને મિત્રો આગળ કરીએ તો વાત, તો મિત્રો જે મિત્રોને લાંબા સમય માટે રોકાણ કરવું હોય તે મિત્રો માટે તો અત્યારે સુવર્ણ તક આવી ગઈ છે, કારણ કે મિત્રો સોનાનો ભાવ ક્યારેય 50,000 કે 60,000 થવાનો નથી. તો મિત્રો સોનાના ભાવમાં 1500થી લઈને 2000નો વધીને ઘટાડો આવી શકે, પરંતુ મિત્રો જાજો ઘટાડો આવી શકે નહીં. અને મિત્રો હવે આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો આજના ચાંદીના ભાવ જોઈએ.
1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 86 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 866 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ 8,663 રૂપિયા. અને મિત્રો 1 કિલો ચાંદીનો ભાવ જોઈએ તો 86,630 રૂપિયા જોવા મળ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં આજે મિત્રો ફરી એકવાર થોડોક વધારો થયો છે. તો હવે મિત્રો આપણે આગળ વાત કરીએ કે આજે સોનાના ભાવ શું ચાલી રહ્યા છે. તો છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો ગ્રાફની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર સોનાના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. તો આ ઉછાળો કેટલો છે અને આજે 22 કેરેટ 24 કેરેટ સોનાનો શું ભાવ રહ્યો છે તે મિત્રો જોઈ લઈએ. તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ 7,558 રૂપિયા, 10 ગ્રામ સોનું 75,580માં અને મિત્રો 100 ગ્રામ સોનું 7,55,800 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 9,220 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ કે 24 કેરેટ સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ છે આજે 8,084 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 80,840 રૂપિયા, તેમજ 100 ગ્રામ સોનાના ભાવ મિત્રો 8,08,400 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 100 ગ્રામ સોનાના ભાવમાં આજે 9,880 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, ઇન્ટરનેશનલ લેવલની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ પ્રતિ અંશ દીઠ મિત્રો વધારા તરફ જઈ રહ્યો છે અને ડોલર ઇન્ડેક્સની અંદર મિત્રો અત્યારે ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. તેના લીધે મિત્રો સોનાનો ભાવ આજે ફરી એકવાર વધારા તરફ જઈ રહ્યો છે. તેવામાં મિત્રો, જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સની અંદર લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ મિત્રો શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો, દરરોજના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ YouTube channel BJ golden and silver ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો, મળશું નવા વિડીયોની અંદર.